AK Rathod education ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ચાલો માહિરભાઈ અને ધાર્મિકભાઈ, તમે ચાંદલા ચોડવાની જે રમત છે એના માટે તૈયાર છો? સરસ. તો તમને અહીંથી 50 સેકન્ડ આપવામાં આવશે. કેટલી સેકન્ડ? 50. હું અહીંથી સ્ટાર્ટ કહું એટલે તમારે ચાંદલા લેવાના છે અને ચાંદલા ચોડવાના છે. ચાંદલા ઉપર જે સફેદ છે એ તમારે ઉખાડવું પડશે. પછી તમારે ચાંદલા મોઢા ઉપર ચોંટાડવાના છે. જ્યાં ચોંટાડવા હોય ત્યાં ચોંટાડી શકશો. તમે જેટલા ચાંદલા વધારે ચોંટાડશો એટલા જેના ચાંદલા વધારે ચોંટશે એ વિજેતા બનશે. તો આપણે અહીંથી હું સ્ટાર્ટ કહું એટલે તમારે બાળકો 1થી 50 ગણવાની શરૂઆત કરવાની છે. 1, 2 એ રીતે. રેડી? ચાલો હું પણ ગણીશ સાથે. તૈયાર ધાર્મિકભાઈ અને માહિરભાઈ? તો આપણી રમત સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટ. 1, 2, 3,
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49,
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. Stop. સમય પૂરો. ચાંદલા મૂકી દો. ચાલો માહિરભાઈ, તમે ઊભા રહ્યો. તમારા મોઢા પર કેટલા ચાંદલા લગાવેલા છે ગણવા દો. આ બાજુ ઓરા નજીક વહી આવો થોડાક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 ચાંદલા તમારા તમે ચોંટાડ્યા છે. તો માહિરભાઈ માટે તાળી પાડી દો. હાલો ધાર્મિકભાઈ, આ બાજુ આવો. ચાલો ધાર્મિકભાઈ, તમારે 1, 2, 3, 4, 5, 6, 7. તમે 7 ચાંદલા લગાવ્યા છે. કેટલા લગાવ્યા છે? 7 ચાંદલા. તો બંનેમાંથી કોણ જીતે છે? માહિરભાઈ. તો માહિરભાઈ માટે તાળી પાડી દો. Very good.